તો આજની જે રેસીપી છે એ આપણા રીંગણની છે, મતલબ ભરેલા રીંગણનું શાક, અને એમાં એકદમ આપણે યુનિક મસાલો બનાવીને આ રીંગણને ભરીશું. તો રેસીપી અંત સુધી જોજો, ગમે તો શેર કરી દેજો. હું છું ઈના પટેલ, તમે છો મારી ચેનલમાં. તો આ આટલું ચવાણું લીધેલું છે અને આટલા દાળિયા લીધેલા છે, 5 કળી લસણ લીધેલું છે, 1 ચમચી વરિયાળી, 1 ચમચી તલ લીધેલા છે, એક નાની ડુંગળીને આ રીતે કાપેલી છે, એક ટામેટાને આ રીતે કાપેલું છે, 1 ચમચી કાશ્મીરી રેડ ચીલી પાવડર, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો, સાથે ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દઈશું. થોડી એવી ખાંડ એડ કરી છે અને અડધા લીંબુનો રસ અહીંયા એડ કરી દઈશું. બધો મસાલો આપણે બરાબર ખાંડી લઈશું. મેં જે ચવાણું એડ કર્યું છે એની જગ્યાએ તમે ગાંઠિયા પણ એડ કરી શકો અને જે ડાળિયા એડ કર્યા છે એની જગ્યાએ સિંગદાણા શેકેલા પણ એડ કરી શકો. હવે આ મસાલો છે આપણે ખાંડેલો છે, અહીંયા તમે આને દળી પણ શકો, પણ ખાંડેલો મસાલો એકદમ કણીદાર રહે છે એટલા માટે મેં ખાંડ્યો છે. 2 ચમચી અહીંયા તેલ એડ કર્યું છે, બરાબર બધું મિક્સ કરી દઈશું. મસાલો બનીને તૈયાર છે. ભરવા માટે હવે આપણે રીંગણ લઈશું. તો કોઈ પણ ક્વોલિટીના રીંગણ ભરવા માટે લઈ શકો, મીડિયમ એકદમ નાની સાઇઝના રીંગણ હોય એ લઈ શકો. હવે આ રીતે ઉપરની જે કેપ છે એ હટાવી અને થોડું એવું ડીટીયું આપણે કાપી લઈશું, ત્યાર પછી કટ લગાવી દઈશું. તો આ રીતે ઊભો અને આડો કટ લગાવી અને આ રીંગણની અંદર બધો જે મસાલો છે એ આપણે આવે એટલો ભરી દઈશું. હવે આ મસાલો બનાવતી વખતે ચવાણુંનો આપણે એડ કર્યું છે. ચવાણુંની જગ્યાએ ગાંઠિયા પણ લઈ શકો, સેવ પણ લઈ શકો અને એ પણ ના હોય તો શેકેલો ચણાનો લોટ પણ લઈ શકો. તો આ રીતે આપણે કટ લગાવી દઈશું અને એમાં જેટલો આવે એટલો મસાલો આ રીતે આપણે ભરી દઈશું. આ જે મસાલો છે એમાં કંઈ પણ શાક ભરીને બનાવી શકો, ભીંડી પણ બનાવી શકો અને એવી જ રીતે કંઈ પણ શાક ભરેલા શાકમાં બધા શાકની અંદર આ મસાલો ચાલી જાય છે. તો આ રીતે આપણે રીંગણને ભરી લીધું છે. એવી જ રીતે આપણે બધા રીંગણને ભરી લઈશું અને ત્યારબાદ આપણે કુકર મૂકીશું. કુકરમાં થોડું વધારે પડતું જ તેલામાં જોશે, તો એટલા માટે આપણે 1/3 કપ તેલ પણ લીધું છે. 1/3 કપ તેલ એડ કરી કુકરમાં અને પછીથી અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, એવી જ રીતે આપણે થોડી એવી હિંગ પણ એડ કરી દઈશું. સૂકા લાલ મરચાં એડ કર્યા છે અને આદુ મરચાં લસણની પેસ્ટ પણ સાથે એડ કરી દીધી છે. બધું બરાબર આપણે કકડાવી લઈશું. થોડી એવી આમાં હળદર એડ કરી છે. ત્યાર પછી આપણા જે રીંગણ છે એ બધા જ આની અંદર આપણે એડ કરી દઈશું. કુકરમાં રીંગણ એડ કર્યા પછી આ રીતે થોડું ચમચાથી ચલાવી લઈશું. 2 મિનિટ થાય પછી ત્યાં મસાલો જે વધેલો છે એ મસાલો પણ આની અંદર એડ કરી દઈશું ને પછી પાછું આપણે 2 મિનિટ આમ જ ચેળવતા રહીશું. પછીથી આપણે પાણી એડ કરી દઈશું. તો આ રીતે આ રીંગણની અંદર મસાલો પણ ઇવનલી શેકાઈ જાય, રીંગણ પણ થોડું શેકાઈ જાય, ત્યાર પછી આપણે 1 કપ ભરીને પાણી એડ કરી દઈશું.
આ ટાઈમે જો ગરમ પાણી એડ કર્યું હોય તો ઢાંકણ તરત બંધ કરી શકો છો. મેં અહીંયા ઠંડુ પાણી એડ કર્યું છે, મતલબ નોર્મલ જે પાણી આવે એ એડ કર્યું છે. તો થોડીવાર આપણે આમ જ એને ખુલ્લામાં જ આપણે ગરમ થવા દઈશું, ત્યાર પછી કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દઈશું. આ રીતે થોડું નોર્મલ ગરમ થાય, થોડું સેટ થાય ત્યાર પછી આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આને એક વિસલ થવા દઈશું. એક વિસલ થઈ ગયા બાદ પ્રેશર થોડું ઠંડુ થાય ત્યાર પછી આપણે કુકરનું ઢાંકણ ખોલી લઈશું. ત્યાર પછી આ રીતે ચમચા વડે આ જે રીંગણ છે એને ચલાવી લઈશું. હળવે હાથે થોડું એવું મિક્સ કરી ઉપરથી આપણે ધાણા એડ કરી દઈશું. તો આ રીતે કોથમીરના પાંદ એડ કર્યા છે. પછીથી આપણે એને સર્વ કરવા માટે તૈયાર છે. અત્યારની સિઝનમાં ખાસ કરીને શિયાળામાં અવનવી વેરાયટીમાં ભરવા માટેના રીંગણો મળે છે, તો ચટાકેદાર શાક બનાવી અને એકવાર અવશ્ય આ રેસીપી બનાવી જોજો. ગમે તો શેર કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી પાછા આપણે મળતા રહીશું અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.